રાજકોટ શહેરમાં મિલકત સંબંધી ગુનાઓ બનતા હોય જે બાબતે પોલીસ કમિશનર શ્રી બ્રિજેશ કુમાર ઝા સાહેબ એડિશનલ પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર ભગડિયા સાહેબ તેમજ નાયબ પોલીસ કમિશનર ટ્રોન ટુ શ્રી જગદીશ બાંગરવા સાહેબ નાઓ દ્વારા મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા માટે ટીમ બનાવેલી જે અન્વયે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન હેઠળના જે સીસીટીવી કેમેરા લગાવેલા યુનિટ ખાતે બેટરીઓ લગાડેલ હોય એ બેટરીઓ અને તેઓના પાસેથી ઓગણત્રીસ બેટરીઓ રીકર કરવામાં આવે છે અલગ અલગ જગ્યાએથી પંદર જગ્યાએથી બેટરીઓ ચોરેલ હકીકત જાણવા મળેલ છે હાલમાં ઓગણત્રીસ બેટરી રિકવર થયેલ છે પૂછપરછ ચાલુ છે કેટલી અગાઉ ચોરીઓ કરેલી છે તે બાબતે પણ પૂછપરછ ને રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરવામાં આવે છે આરોપી સુરેશભાઈ લાલુભાઈ ચારો તેમજ ધીરુભાઈ જીલુભાઈ વાજેલિયા તેમજ એક બાળ આરોપી છે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે અને આરોપી અગાઉ બે બે વખત ચોરીના ગુનામાં સંડોવાયેલ છે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકે પણ અગાઉ મોટર ચોરી અને મોબાઈલ ચોરીમાં પણ સંડોવાયેલ છે છેલ્લા એક વર્ષથી આ લોકો બેટરીઓની ચોરી કરતા હતા ચોરી કરીને હજી કોઈ આગળની હકીકત જણાવેલ નથી પરંતુ બધી તમામ બેટરી એમના પાસે જ ઘરે જ હતી જે રિકવર કરવામાં આવેલ છે